તો મેં CapCut download મિત્રો કરી લીધું છે. તો ચાલો હું ફટાફટ CapCutને મિત્રો ખોલી લઉં છું અને જોઈએ આપણે કયા કયા ફંક્શન મળ્યા છે અને ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે તે પણ હું તમને સમજાવીશ વિડીયોમાં. અહીંયા તમે જોઈ શકો છો, તમને પ્લસનું આઇકન દેખાતું હોય છે અને અહીંયા લખેલું મિત્રો તમને ન્યૂ વિડીયો જોવા મળી જશે. તમારે જો નવા વિડીયોનું એડિટિંગ કરવું હોય તો તમે અહીંયા પ્લસનું આઇકન દબાવી અને તમે અહીંયાથી તમારી ગેલેરી ખુલી જતી હોય છે અને અહીંયાથી તમે વિડીયો લઈ શકો છો, બરાબર. અત્યારે તો મેં વિડીયો પહેલાંથી લઈ લીધો છે એટલે મિત્રો હું આને ઓપન કરી લઉં છું. અહીંયા આપણો વિડીયો મિત્રો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે ઘડીક સ્ટોપ કરી દેવી છે આ વિડીયોને. અહીં તમારે વિડીયોની લેન્થ ઉપર મિત્રો ટચ કરવાનું રહેશે. પછી તમે આ બાજુ જોઈ શકો છો, અહીંયા મિત્રો ફિલ્ટર છે, તમે જોઈ શકો છો, બરાબર. આપણે ફિલ્ટરમાં જઈ અને ચેક કરી લેવી કે આપણને ફિલ્ટર મળ્યા છે કે નહીં. અહીંયા જોઈ શકો છો આપણને બધા ફિલ્ટર મિત્રો જોવા મળી ગયા છે. તો તમે જોઈ શકો છો આમાં પણ ફિલ્ટર છે, આ ન્યૂમાં પણ ફિલ્ટર છે, આ હીટમાં પણ ફિલ્ટર છે અને લાઈફમાં પણ ફિલ્ટર છે. તો આવા ઘણા બધા આપણને અહીંયા ફિલ્ટર મળી ગયા છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો રિટોર્ટ લખેલું છે મિત્રો. એમાં ફેસ આપણો મિત્રો ક્લિયરિટી કરવી હોય ફેસની તો બોડીની છે, આ તે, એમાં ઘણા બધા ફીચર મિત્રો આપણને જોવા મળતા હોય છે. તો આપણે એ પણ ચેક કરી લઈએ કે આપણને મળ્યા છે કે નહીં. અહીંયા ફેસ લખેલું છે, અહીંયા બોડી લખેલું છે. તો અત્યારે તો આપણે ફેસમાં જવાના છીએ, બરાબર. અહીંયા જોઈ શકો છો ઓટો ફેસ પણ આપણને મળી ગયા છે, બરાબર. અને અહીંયા આપણે ફેસમાંથી ટીક કરશું એટલે તમે જોઈ શકો છો ક્લિયરિટી આપણે કેવી રાખવી છે, બરાબર. બધી રીતે અહીંયા તમને જોવા મળી જવાનું છે. અને બધા મિત્રો આ ફંક્શન મિત્રો કામ પણ કરે છે, એવું નથી કે ફંક્શન કામ નથી કરતા. જો તમને બતાવી દઉં, જુઓ તમે, કરે છે કામ મિત્રો, આ બધા ફંક્શન મિત્રો કામ કરે છે. ને હવે આપણે થોડાક બહાર નીકળી જઈએ તો બોડી ઉપર આપણે ચેક કરશું કે બોડીમાં આપણને કયા કયા ફંક્શન મળ્યા છે. તો તમે જોઈ શકો છો આ બોડીના પણ આપણને ફંક્શન આ રીતે મિત્રો મળી ગયા છે, બરાબર. અને આ મેન્યુઅલ એમાં પણ જોઈ લઈએ તો ઓટોમાં અને આમાં આવી ગયેલા છે. ને પછી આપણે થોડાક બહાર નીકળી જાવી. અને બીજી વસ્તુ એ છે કે આપણને વોઇસ, આમાં જે વોઇસ આવે મિત્રો, એ વોઇસના આપણને ઓપ્શન મળ્યા છે કે નહીં એ પણ આપણે જોઈ લઈએ. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો તમારા બેકગ્રાઉન્ડમાં નોઇસ હોય મિત્રો, બરાબર, એને ક્લિયર કરવા માટે તમારે અહીંયા કંઈ ક્લિક કરવું પડે, બરાબર. તો આપણે એ પણ ચેક કરી લઈએ આપણને એ મળ્યું છે કે નહીં ઓપ્શન, બરાબર.
તો આપણે અહીંયા કણે ઓન કરી દઈએ, બરાબર? તો તમે જુઓ, તરત જ આપણું ઓન થઈ ગયું. તો આપણને આ પણ ઓપ્શન દેવામાં આવી ગયું છે ફીચર. હવે બીજું ફીચર મિત્ર આ છે ઓટો ઇફેક્ટનું, તેમાં પણ આપણે ચેક કરી લેવી એ પણ આપણને ફંક્શન મળ્યા છે કે નહીં એમાં, બરાબર? અહીંયા તમને ઘણા બધા ફીચર વોઇસના જોવા મળી જશે. અહીંયા તમે ઇકો પણ રાખી શકો છો, ચેન્જ પણ કરી શકો છો. પછી 1080p, પછી 2K, પછી 4K, તમારે જેવો વિડીયોની ક્લિયરિટી રાખવી હોય ને એવી તમે ક્લિયરિટી અહીંયા રાખી શકો છો. આ રીતે તમારે ખેંચી લેવાનું છે, બરાબર? જેવી તમારે ક્લિયરિટી રાખવી હોય એવી ક્લિયરિટી તમે અહીંયા રાખી શકો છો, બરાબર?
કેપકટને ડાઉનલોડ કરવાનું છે અને કઈ જગ્યાએ ડાઉનલોડ કરવાનું છે તમારે તે જોવાનું છે. તો પહેલાં તો હું મારું પ્લે સ્ટોર છે મિત્ર તેને ખોલી લઉં છું. આપણું પ્લે સ્ટોર ખોલી લીધું છે અને અહીંયા આપણે સર્ચમાં લખશું CapCut. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણને CapCut ઓરિજિનલ પ્રો ચઈ મિત્ર જોવા નથી મળ્યું, બરાબર? તો અહીંયાથી તમે કેપકટને ડાઉનલોડ નથી કરી શકતા, બરાબર? કારણ કે આપણા ઇન્ડિયામાં CapCut બેન્ડ છે, એટલે આપણા ઇન્ડિયામાં આપણે કેપકટને પ્લે સ્ટોરથી ડાઉનલોડ નથી કરી શકતા. અને ડાઉનલોડ કરવા માટે આપણે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈ અને આપણે કઈ રીતે ડાઉનલોડ કરવું તે પણ હું તમને સમજાવીશ. અને આપણે મિત્રો એપ્લિકેશન બે ડાઉનલોડ કરવા પડશે. એક તો મિત્રો આપણે VPN download કરવું પડશે. તો અહીંયાથી પ્લે સ્ટોરમાંથી આપણે VPN download કરી લેવાનું છે. તો ચાલો હું ફટાફટ અહીંયા VPN લખી નાખું છું. EDGE VPN આટલું લખી અને તમારે સર્ચ મારી દેવાનું છે. અને જેવું સર્ચ મારશો એટલે તમે અહીંયા જોઈ શકો છો આ પહેલું જ તમને બતાવી દેશે EDGE VPN, અને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, એટલે કે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. મેં તો મિત્રો પહેલેથી ઇન્સ્ટોલ કરી લીધું છે, બરાબર? મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર છે મિત્ર તેને આપણે ખોલી લેવાનું છે. CapCut APK, બરાબર? સર્ચમાં આપણે મિત્રો આટલું લખી લેવાનું છે CapCut APK, બરાબર? પછી અહીંયા ગો ઉપર સર્ચ મારી દેવાનું. તમે જોઈ શકો છો CapCut મેં મિત્રો ઘણા બધા ડાઉનલોડ કરી લીધા છે અને બધાય CapCut મિત્રો કામ કરે છે. એમ નહીં કે આ CapCut નથી કામ કરતા, બધાય CapCut કામ કરે છે. તો અહીંયાથી હું આ કેપકટને ઇન્સ્ટોલ કરીશ. અહીંયા આપણું ઇન્સ્ટોલ મિત્ર થઈ રહ્યું છે CapCut. આપણા મોબાઈલમાં CapCut install તો મિત્રો કરી લીધું છે, પણ પહેલાં આપણે VPNમાં સેટિંગ કરવાનું રહેશે, ત્યાં આપણે આ કેપકટના જે ફીચર છે મિત્ર તેને ચાલુ કરી શકશું, બરાબર? તો પહેલાં તો તમારે VPNને ખોલી લેવાનું છે.
અહીંયા હું VPNને ખોલી લઉં છું. આ પ્રકારનો તમને ઇન્ટરફેસ જોવા મળી જશે VPNનો. અહીંયા તમે જોઈ શકો છો આપણું VPN મિત્ર ચાલુ થઈ ગયું છે અને આટલી મિનિટ આપણું VPN કામ કરશે, કારણ કે 33 મિનિટ છે. અહીંયા તમે જોઈ શકો છો અત્યારે 32 મિનિટ છે મિત્ર. તો આપણું VPN મિત્ર 32 મિનિટ જ કામ કરશે. આપણે જે કેપકટમાં કામ કરતા હઈશું તો 32 મિનિટ જ આપણે કામ કરી શકશું, કારણ કે આપણા ઇન્ડિયામાં CapCut બેન છે. તો આપણે લોકેશન મિત્ર બહારનું લેવું પડે છે, એટલે કે બહાર કન્ટ્રીનું જે લોકેશન આવે તે મિત્ર લેવું પડે છે. તો અહીં આપણે ઇન્ડિયામાં આપણે કેપકટનો યુઝ કરી શકીએ છીએ. તો અહીંયા તમારે એડ જોઈ અને 1 કલાકનો વધારો કરી લેવાનો અહીંયા કણે. જો હું અત્યારે 1 કલાકનો વધારો અહીંયાથી કરી લઈશ એડ જોઈ અને, બરાબર. અહીંયા હું ક્લિક કરી લઈશ, થોડીક રાહ જોઈશ એટલે મને 1-2 એડ બતાવવામાં આવશે અને 1 કલાક આપણને એક્સ્ટ્રા દેવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો આપણને 1 કલાક વધારે દેવામાં આવી ગઈ છે. મેં 2 એડ મિત્ર મારે જોવી પડી, કારણ કે આપણે જેટલી અહીંયા કણે ટાઈમ લઈશું એટલું જ આપણે કેપકટમાં કામ કરી શકશું. અત્યારે હું 1.5 કલાક કેપકટમાં કામ કરી શકીશ. પેલું કામ તમારે આ VPNમાં કરી લેવાનું છે અને પછી તમારે અહીંયાથી બહાર નીકળી જવાનું છે. પછી તમારે કેપકટમાં આવી જવાનું છે અને કેપકટમાં પણ તમારે સેટિંગ કરવાનું રહેશે. તો સેટિંગ શું કરવાનું છે એ પણ તમને હું સમજાવી દઉં. ત્યાં તમે બધાય ફંક્શન યુઝ કરી શકો છો. કેપકટને મિત્રો આવી રીતના દબાઈ રાખવાનું છે. અહીંયા તમને આઇકોનનું નિશાન દેખાતું હશે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે અને તમારે આવી રીતના દબાઈએ ઓપ્શન ન આવે તો તમારે એપ્લિકેશન સેટિંગમાં વયું જવાનું છે, બરાબર. તમે નીચે જરાક નજર કરો, ઓપન લખેલું હશે, અનઇન્સ્ટોલ લખેલું હશે અને નીચે તમે જોઈ શકો છો ફોર સ્ટોપ લખ્યું છે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે અને પછી તમારે અહીંયા ઓકે મારી દેવાનું છે. આટલું કામ તમારે કરી લેવાનું છે અહીંયા અને પછી તમારે તરત જ તમારે બહાર નીકળી જવાનું છે. આટલું કામ તમે કેપકટમાં અને VPNમાં કરી લેશો એટલે તમને દરેક ફંક્શન મળી જશે કેપકટમાં. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીશું હવે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.